વિજયભાઈ રૂપાણીનું અવસાન થયું છે. એના કારણે લંડન જાતા હતા, એના કારણે દવાખાના દિવાલ ઉપર અફરાણું વિમાન, એના કારણે આગ લાગી ગઈ, એના કારણે બસો લોક મરી ગયા છે. એના કારણે વિજયભાઈ રૂપાણી એની પોતે અસમાન પામા છે, એને કારણે એની આત્માન શાંતિ આવે.
તો નમસ્કાર દોસ્તો, વાત કરીએ અમદાવાદ પ્લેન ક્રેશની વાત કરીએ તો અત્યારે હાલ દોસ્તો જેમ કે આ વ્યક્તિને જેમ કે ખૂબ જ મોટો આઘાત લાગ્યો હતો અને તેને દોસ્તો જેમ કે વિજય રૂપાણી માટે તે બોલ્યો હતો. ખરેખર દોસ્તો જેમ કે વિજય રૂપાણીનું જેમ કે ખૂબ જ તેને દુઃખ લાગ્યું છે અને દોસ્તો ઘણા બધા લોકો તેમના જેમ કે નિધન થયા છે, કારણ કે આ મોટી એક જેમ કે દુર્ઘટના બની હતી જે જેમ કે વિમાન ક્રેશ થયું હતું, એની અંદર જેમ કે ઓછામાં ઓછા લગભગ બસોથી નેવું જેટલા લોકો બળીને જેમ કે ખાખ થઈ ગયા છે. ખરેખર દોસ્તો ખૂબ દુઃખની વાત કહેવાય. એટલે દોસ્તો જેમ કે તેમના દિવ્ય આત્માને શાંતિ મળે એટલે દોસ્તો કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા અને દોસ્તો જેમ કે વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો જેથી કરીને.